આજરોજ ગુરુવારે લેહના દુર્દક વિસ્તારમાં એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. અહીં એક સ્કૂલ બસ અથડાઈને 200 મીટર ઊંડી ખીણમાં પડી ગઈ હતી. તો પ્રાથમિક માહિતી મળી રહી છે કે આમાં છ લોકો મર્યા ગયા છે, તો લગભગ 19 લોકો ઈજાગ્રસ્ત હોવાનું કહેવાય છે. અકસ્માતની માહિતી મળતા જ રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો લેહના ડેપ્યુટી કમિશનરે જણાવ્યું હતું કે ઈજાગ્રસ્તોને આર્મી અને સીએચસી તાગંતે આરોગ્ય સંભાળ કેન્દ્રોમાં દાખલ કરવામાં આવે છે. તો મળતી માહિતી મુજબ બસમાં બે બાળકો અને 23 સ્કૂલ સ્ટાફ સહિત 25 જેટલા મુસાફરો સવાર હતા. તો બસ એક કર્મચારીના લગ્નમાં હાજરી આપવા માટે ડરબુક જઈ રહી હતી, ત્યારે ડરબુક મોડ પાસે તે ઊંડા ખીણમાં પડી જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.